જીવનમાં નકરી નવરાશ જ છે હો, પણ આજે સારું છે, તડકો થોડોક ઓછો થયો ને તો મજા આવે છે ને.
હા ભાઈ, માન માન ઓછો થયો, ગરમીમાં બફાઈ ગયા હતા.
હા એલા, એક તો આપણે કઈ કામ ધંધો નમરે, એમાં પછી એને નવરા નવરા હાવ પછી કંટાળો આવે અને ખોટો તડકો લાગે. આ તો હવે સારું છે, છાંયો છે ને ઈ, હો.
સાચી વાત છે, કાંઈ કામ ધંધો નથી ને એટલે કાંઈ ઉપાધિ નથી. હે,
અરે કાંઈ ઉપાધિ નહીં એની માને. આપણે શું ઉપાધિ? ના જો કાંઈ નફા નુકસાનની ઉપાધિ, ના વહેલું ઉઠવાની ઉપાધિ, ના ધંધામાં કાંઈક નવું વિચારવાની ઉપાધિ, ના કાંઈક નવું કરવાની ઉપાધિ, કાંઈ નહીં. હા, એક ઉપાધિ છે, ક્યારેક ક્યારેક બાપા ને મમ્મીને બોલતા હોય, નવરીનો નવરા નખો દ્વારે, કોકના રોટલા ને કોકના ઓટલા તોડસ.
ઈ તો હાલે ને હવે.
હા, ઈ તો હાલે ને. બાકી આ બધા કેવા હોય જો, અત્યારે સવારમાં 8-8 વાગ્યામાં ઉઠીને કૂતરાની જેમ બોલો, કૂતરા જેવી જિંદગી, ટિફિન લઈ લઈને હાલ્યા જાય, બપોરે ઠરેલું ખાય, આપણે ગરમ ગરમ ખાઈએ.
હા ભાઈ, હાંભરી હાંભરી ખાય પણ ગરમ ખાય.
<laughs> હા, અને મેસેજ આવ્યો? ઓહો, મારા ખાલી ફોનમાં મેસેજ આવ્યો જો.
હા,
વાહ ભાઈ વાહ, 1 લાખ રૂપિયો આપી ધંધામાં ભાગીદાર બનો.
ક્યાં?
જો ખાલી લાખ રૂપિયા ધંધામાં ભાગીદાર બનવાનું કહે છે,
એટલે કાંઈ કરવાનું નહીં એમાં?
કાંઈ નહીં કરવાનું, ખાલી ભાગીદાર બનવાનું ને દર મહિને એની પાસે ભાગ લઈ આવવાનો.
હે, આ તો કરવા જેવું છે.
હા, ઈ જ કહું, આમ બી નવરા બેઠા બેઠા આપણે ડખો દ્વારીએ, આવું કંઈક કરશું ને તો ઘરે બાપાને કેવા થાય કે અમે જો આવી રીતે ભાગીદાર છીએ ધંધામાં. હે, એક કામ કરું, આને ભાગીદાર બનવા માટે ક્યાં મળવાનું છે?
હા ભાઈ, ઈ છે.
ગુમનામ ગલી, ખંડેર મકાન, શેતાન ગલીની પાસે.
આ તો અમીર એરિયો છે લા.
બહુ અમીર છે.
હા,
એક કામ કરીએ, આપણે અહીંયા જઈએ, આની પાસે ઇન્કવાયરી કરતા આવીએ.
આ લાઈન જવાનું જોઈ દે.
હાલો હાલો, પછી આપણે ભાગીદાર બની જાવું.
હા, બેઠે બેઠા પૈસા મળતા હોય તો કોના બાપના.
હા હાલ
અરે હા ભાઈ, હા, તમારા પૈસા રોકી દીધા છે ભાઈ. ઇન્વેસ્ટ કરવાનું જ ને, થઈ જશે ઇન્વેસ્ટ. હાલો હાલો હાલો, ચાલ મોબાઈલ ફોન રાખો. બોલો. હા ભાઈ, બોલો બોલો.
ભાઈ, આ એક તમે આપી છે?
કઈ બતાવો. ના, આ તો ઇન્સ્ટાગ્રામ આપી છે.
અરે એમ નથી કેતો, એટલે આ એડ આમ તમે આપી છે ને,
તો હા, એટલે અમે કીધું તું ઇન્સ્ટાગ્રામ તમને આપી છે.
આમ તો એ તમારી છે ને, આ ઓફિસનું એડ્રેસ.
હા, એ જ આપણી છે.
હા, તો આમાં અમારે કંઈક કરવું છે,
શું કરવું છે?
એ ઇન્વેસ્ટ કરવું છે.
અચ્છા, ઇન્વેસ્ટ કરવું છે.
આમાં તમે એડવર્ટાઈઝ આપી છે ને, ભાગીદાર બનવા 1 લાખ રૂપિયો આપો અને કંપનીમાં ભાગીદાર બનો, તો એની માટે હું જ અમને જરીક કયો.
હવે જો આમાં એવું છે કે આ છે ને એક બહુ મોટી સ્કીમ છે. શું છે? આ સોરી, આ એક બહુ મોટી ઓફર છે, બરાબર?
હા,
જેમાં છે ને તમારે 1 લાખ રૂપિયા આપવાનો, ઈ તમારો પૈસો મોટી મોટી કંપનીમાં, બહુ મોટી મોટી કંપનીમાં નાનું નાનું ઇન્વેસ્ટમેન્ટ તમારું થઈ જાય. પછી તમારે આખો મહિનો એમાં આવવાનું, પૈસા લઈને વયો જવાનું.
એટલે કઈ કરવાનું નહીં અમારે?
અરે કાંઈ ન કરવું પડે, આપણે બહાર કાઢી.
અચ્છા અચ્છા, હા, તો હવે આમાં અમારે ઇન્વેસ્ટ કરવું હોય તો કઈ રીતે?
ભાઈ, આ હું કપડા શું કરવા પહેરીને આવ્યા છો? પહેલા તો આવા કપડા ના લે ભાઈ. તમારે છે ને પેલા વ્યવસ્થિત, આજે ભાઈ એવું છે, આજે છે ને સાંજે આના જે ઓનર છે ને, ઓનર કંપનીના ઇન્વેસ્ટના, એ આવવાના છે, તો એના આવા કપડા ના હાલે. પહેલા તો સારા કપડા પહેરો અને પછી 1 લાખ રૂપિયા અરેન્જ કરી અને આવો, એટલે તમારો ઇન્વેસ્ટ કરી નાખું.
કાંઈ વાંધો નહીં, તો 1 લાખ રૂપિયા લઈને આવીએ અને મસ્ત કપડાં પહેરીને આવીએ. રેડી?
Ready ready ready.
Okay, હાલો.
હા હા, એ બુક તો ખરા.
હો ગયા મારા દોસ્ત લાંબા વાળ રણવીર સિંહ. હા અરે એક નંબર.
ઓહો, તમે આવ્યા?
મને ઓળખતા નથી તોય કે તમે આવ્યા.
આ તો મારા ભેગો આવ્યો ને એટલે તારી થોડી ઇમેજ રહી ને બેટા.
એવું છે?
હા, મારા ભેગો રખડતો જ આ તને ઈ તો કીધું.
બોલો બોલો, હું બતાવું?
એક નંબર છે ને કપડા બતાવો આપણાને ખાનદાની અને પાવલીમાં લીંબુ શીખે.
હે,
અરે એ સમજી જાય હવે.
સમજી ગયો, સમજી ગયો.
હા, જેમ તને રણવીર સિંહના ડુપ્લિકેટમાં બોલાવે પાવલીમાં લીંબુ શીખી, એમ આને બતાવી દે.
અરે એક નંબર ઇમ્પોર્ટેડ માલ હો.
વાહ ભાઈ વાહ, એક
જોઈ લ્યો, તમારા માપનો.
આ એક નંબર, આ મને ગમી ગયું.
ઉભો રે ઉભો રે, આ મોંઘો છે. એક મિનિટ, શર્ટ તો મને નો ગમ્યા. એક કામ કરો, ટી શર્ટ બતાવો આપણાને હાઈ ક્લાસ, એક નંબર ટી શર્ટ સાઈડમાં રાખો.
ટી શર્ટ પહેરું અને નાખો સાઈડમાં. માલ બતાવો જોરદાર.
ઈ વીઆઈપી છે બેટા.
આમ જો
વાહ, આ એક જ ટી શર્ટ તારું મને ગમી ગયો ભાઈ. ભાઈ એક કામ કરું, આ ટી શર્ટ છે ને હું જરીક માપતો ઉભો રે.
ક્વોલિટી છે
અરે એક મિનિટ ઉભો રે.
તમને.
મને
અરે ગજબ લાગે છે, એક નંબર.
અરે એ તો મને ખબર જ છે, હર કપડા વાળાના દુકાનના માલિકને અને મારી માને એને ગમે તે કપડા પહેરે ગજબ જ લાગતો, બાકી કોઈ લાગુ નહીં ખબર નહીં.
એટલે તારું થઈ ગયું, મારું બાકી છે.
આ આને હાઈ ક્લાસ ઓલો સસ્તો વાળો વ્યવસ્થિત.
સમજી ગયો, સમજી ગયો. અરે બ્રાન્ડેડ. ઓહો, સોની ખાઈ ગયો. આ જો ખાલી
જા માપી આવ.
આ તો ગાભા જેવો છે.
હા બા માપી આવ ને હવે,
સારું લાગી જવાનું. જાઓ,
માપી આવ. વાહ ભાઈ વાહ, એક નંબર ના ગરીબ માણા લાગે.
હા, એટલે સાચી વાત છે.
હા ભાઈ બરોબર છે, હાલ છે હવે આવું જોઈએ પાવલી લીંબુ શીખાઈ.
જોરદાર લાગે હો.
અરે <laughs> કીધું ને બધાને ડાયલોગ સેમ હોય. હા કાંઈ વાંધો નહીં, જરીક પાણી તો પીવડાવો.
હા યાર, પાણી તો પીવડાવું.
ઓકે હા,
એલા એ પૈસા તો નથી, કેમ લેવું?
બૂચ મારવાનું, બૂચ મારવાનું.
હે, કઈ રીતના?
અરે હમણાં એને આપણે એમ કેવું કે આ ટી શર્ટ અમે જરીક આમ માપી આમ હાલીને જોઈ લે, એટલે અહીંયા એક બે ચક્કર મારવાના, પછી આમ દોડતું સીધો પટ્ટો પકડી લેવાનો.
તું તો એને દોસ્તાર કહેશો.
અરે એ તો દોસ્તાર ખાલી કહેવાનું લાગે, આની દુકાન હું પહેલી વાર આવ્યો છું. આમ પણ છે ને ગમે તે અહીંયા આવો ને તો ગમે એ નવા કસ્ટમર તો રાજા રાજા જ કરે, જાણે કે કેમ અહીંયા ગમે ત્યાં આવતો હોય લેવા. એટલે આ બધાની એવી સ્ટ્રેટેજી હોય ભાઈ, જેવી વાપરવાની આપણે.
હા લે રાજા પાણી.
<laughs>
તમારે?
હવે હું શું કહું છું, આમ ટી શર્ટ તો એક નંબર છે, જરીક છે ને આને આમ માપી લે, આમ હાથ ઊંચો કરતા કરતા આમ કઈક ફાટતું નથી ને.
ના ના,
એ સોરી સોરી, ઓકે ઓકે, અહીંયા આમ જરીક હાલીને જોઈ લો.
ના ના, માપી માપી લો.
આ તને કહું એટલે ભાગવા માંડશે.
હા,
અહીંયા તો બરોબર છે, જરીક આમ રોડ ઉપર માપી લો. એક મિનિટ, આવો આવો.
તમે માપવા જાઓ.
અરે હું તો આમ આમ માપી લે, આમ માપી.
આમ આમ જાઓ, આમ માપવામાં થઈ ગયું. અરે પણ ક્યાં ભાગો છો? અરે પાછા તો આવો. ક્યાં?
હા હા હા, કેમ બાકી કેમ લાગે આમ કપડા એક નંબર ને?
મને એક નંબર લાગે છે, જૂનો છે પણ સારો છે.
હા, તને તો આમ ગાભા જેવો લાગે છે પણ વાંધો નથી. એક કામ કર, ઇન્સર્ટ કર લે, ઇન્સર્ટ એક નંબર લાગશે.
હે,
હા, હવે કપડાનો મેળ તો થઈ ગયો, હવે ખાલી આપણે મેળ કરવાનો છે પૈસાનો.
પૈસાનો શું કરશું?
અરે થઈ જાહે, હિંમત રાખ વાલા, હિંમત હશે તો હિંમતની કિંમત છે બેટા.
હે
હા, એમાં એવું છે કે એક જણો છે, એની પાસે પૈસાનો મેળ થઈ જાય. હાય, અરે થઈ જ જાય ને ગંડા, લાખ હું 10 લાખનો મેળ થઈ જાય એની પાસે.
હે,
હાલ હાલ હાલ.
આંગળીમાં દસ્તો અને નથી મળતો રસ્તો. કાંઈ વાંધો નહીં, રસ્તો દેવા માટે તો હું છું.
ભાઈ ભાઈ, અમે ગામમાં સાંભળ્યું છે તમે બધાને પૈસા આપો છો વ્યાજે.
હા, અરે પૈસા તો મેં આ લોકોને પણ આપ્યા હતા.
હે, આ લોકોને કોને?
આ જો ને,
હે, ક્યાં જો? એમ નહીં, તમે અમારી સામે નહીં અને આસમાનમાં જોઈને હું વાત કરો છો?
ઈ બેટા તને ખબર નહીં પડી, આસમાનમાં કહાની છે આપણી કહાની,
હે, આસમાનમાં કહાની ક્યાં લખી છે સાહેબ?
ઈ વાંચવાની ના હોય. આમાં જેટલા લોકોને મેં પૈસા આપ્યા ને ગદના બધાય વયા ગયા યાર ઉપર.
હા, ક્યાં વયા ગયા? હે, ઉપર?
તો અરે આસમાનમાં જો, આસમાનમાં
કેટલામાં મારે? અચ્છા, એટલે ઉકલી ગયા એમ કયો ને
આ વિકેટો પડી ગઈ. કહું તો છું કે ખાંડણીમાં દસ્તો અને નથી મળતો.
રસ્તો.
હા
ઓકે, પણ અમને રસ્તો મળી ગયો છે તમારી પાસે આવવાનો. હવે હું તમને શું કહું છું, અમારે છે ને હાઈ ક્લાસ નવો ધંધો ચાલુ કરવાનો છે, તો ખાલી અમને છે ને લાખક રૂપિયાની જરૂર છે. બોલો, આપશો વ્યાજે?
બેટા, વ્યાજ દેવો પડશે.
અરે
હા, વ્યાજનું તમે તમારે નક્કી કરી લ્યો એમ, પેલા પેલા કહી દેજે એમ.
લાખના 1,10,000 રૂપિયા દેવા પડે મહિનાદી માટે જોતા હોય તો.
ઓકે, મહિનાની માટે? એ અહીંયા આવતો. એમ નહીં, આપણે ઓલો ધંધામાં ભાગીદાર બનશું તો તને શું લાગે છે લાખ રૂપિયામાંથી ક્યારે કવર થઈ જાય?
હા હા, મને લાગે છે કે એક મહિનાનું કહી દે, એક મહિનામાં કદાચ છે ને એ લાખ રૂપિયા કવર થઈ જાય અને ઉપરથી નફો થઈ જાય.
અને આમ પણ છે ને, એમ નહીં, આમ પણ ઓલા કીધું તું ને કે કંપની બહુ મોટી છે, મોટી કંપનીમાં ઇન્વેસ્ટ કરવાનું છે, એટલે મોટી કંપનીમાં રિટર્ન બી મોટું મળશે.
હા, એટલે જ કહું છું ને, મહિના દિવસ કવર થઈ જાય.
ઓકે ઓકે, હાલો ભાઈ, તમને લાખ રૂપિયો આપો, અમે તમને 1,10,000 વ્યાજ સહિત તમને પૈસા આપશું હો.
અરે વ્યાજ સહિત પૈસા દેવાના રિટર્ન પાછા તો ઈ આ લોકો પણ મને કહેતા હતા.
હે, આ લોકો એ એને મૂકો ને, તમે અમારું સાંભળો ને, અમને લાખ રૂપિયો ગણી દ્યો.
અરે લાખ રૂપિયા તો મેં આ લોકોને પણ ગળી દીધું તો ને આ લોકોની પણ વાતો સાંભળી હતી.
અરે એની વાત, અરે ઈ વયા ગયા, હવે અમે અહીંયા જીવતા છીએ, અમારી વાત સાંભળો, અમને લાખ રૂપિયાની જરૂર છે, લાવો 1,10,000 અમે તમને મહિનાથી બતાવી દેવું.
કાંઈ વાંધો નહીં, લાખ રૂપિયો તમને આપું છું.
હા, લાવો લાવો
એમ પણ આજે ઉકળી ગયા છે એમાં બે કેરેક્ટર ઓછા જ છે.
લાવો લાવો લાવો.
લાખ રૂપિયો જ છે. હવે મારી વાત સાંભળ ભાઈ, મહિનાદી પછી લાખના 1,10,000 દેવાના, પણ એના પહેલા જે જે લોકોને મેં પૈસા આપ્યા એ લોકો બધા ઉકળી ગયા.
ઓકે, વાહ, હા ઓકે.
અને
ના ના, અમે નહીં ઉકલીએ, અમારે તો હજી બહુ જીવવું છે, બહુ. હજી તો હું જ અમે ધંધો સ્ટાર્ટ કર્યો છે, ધંધો જમાવશું, ધંધામાંથી પૈસો આવશે, પૈસામાંથી ફરવા જાશું, ફરવામાં થાઈલેન્ડ જાશું, થાઈલેન્ડમાં મસાજ, એટલે આવું બધું અમારી બધી ખ્વાહિશો હોય ને. હજી અમે જવાન છીએ, અમે એમ એટલા વેલા નહીં ઉકલીએ. તમે તારે તમારા પૈસા દઈને જાઓ.
અરે આવા સપના એ લોકો પણ જોતા હતા, સપના જોતા જોતા પોતે સપનું બની ગયા અને મારા પૈસાનો રોલ ફેરવી ગયા. હવે હું છે ને તમને હું કહું છું કે તમારો આધાર પુરાવો, કાંઈ આધાર કાર્ડ, પાન કાર્ડ, લાયસન્સ, ચૂંટણી કાર્ડ, જેમાં તમારું એડ્રેસ લખેલું હોય એ મને આપો.
હા, એમ નહીં, પણ એનું તમારે શું કામ છે વળી?
અરે કાલ સવારે તમે ઉકળી ગયા તો મારે તમારો ફોટો જોઈને કે તમારું આધાર કાર્ડમાં એડ્રેસ બેડ્રેસ જોઈને તમને ગોતવા તો થાય. તમે ઉકળી જાઓ તો તમારા ઘરવાળા પાસેથી પૈસા લેવા તો થાય. આજે આ લોકો ઉકળી ગયા ને આસમાનમાં જો હું જોઈને આખી કહાનીઓ કરું છું, તમને વસ્તુ સમજમાં નથી આવતી. હે અરે આ ગદ્દા ઓલા લોકો મરીને બૂચ મારી ગયા, જીવતે જીવતા બૂચ મારીને વયા ગયા. આ તો બહુ ગંભીર સમસ્યા થઈ ગઈ આપણી સાથે. કઈ કરવું પડશે, ગોતવા પડશે આ લોકોને.
બાકી ખાંડણીમાં દસ્તો નથી મળતો રસ્તો.
કેમ બાકી જોઈ લે, થઈ ગયો ને લાખ રૂપિયાનો મેળ. આ મોય બેટા નવા કપડા, પૈસા, આ બધું એવું છે એરેન્જ કરવું એટલે ડાબા હાથનો ખેલ આપણા.
હા એલા, એમ નહીં, ઓલો હતો બહુ અઘરો હો પૈસા વાળો.
આ એ અઘરો જ હોય, આમ બી પૈસા દેવાવાળા માણસ અઘરા જ હોય, પણ એને કોઈ જાણે આસમાનમાં હું દેખાતું હતું,
હું કઈ આમ જઈને જોતો તો યાર, હું દેખાતું હશે ગતનાને.
એમાં કાંઈ ન દેખાતું. હાય હવે જલ્દી છે ને ઓલાને જાય ઓફિસે જઈએ અને એને કહીએ કે અમને જેની હારે પાર્ટનર બનાવવાના છે ને એને બોલાવો, અને આપણે એને લાખ રૂપિયા દઈ દઈએ ને આપણે પાર્ટનર બની જાય, ભાગીદાર.
હાલ હાલ હાલ, ફટાફટ હાલ.
હાય
ઓહો, ગરમી ગરમી. એ પણ હું છે અંદર ઉડાઈટું છે તમારું?
અરે અમારે અંદર જવું. અરે
અરે ઓફિસમાં હાલો, ઓફિસમાં.
એ મુક દરવાજો, મુક દરવાજો, મુક.
મૂકતો મૂકતો એમ નહીં, પણ તમે કા બહાર આવો તો ઓફિસ મૂકીને ઓફિસમાં હાલો બેહીએ.
ઓફિસમાં હવે જવા જેવું નથી રહ્યું ભાઈ, નથી મજા આવતી.
કા?
અરે હવે જરાક, અરે ભાઈ હવે મારું 10,000 રૂપિયા લાઇટ બિલ આવ્યું, હું ના ભરી તો કાપી ગયા.
હા બોલો લ્યો બોલો, પણ
એમ થોડું હાલે.
હા બોલો.
તમારે ભરી દેવાય પૈસા.
અરે ભાઈ એ બધું થઈ જાય, તમે લોકો શું કરવા આવ્યા હતા?
અરે તમે ઓલું કીધું ને હાઈ ક્લાસ, નવા કપડા પહેરીને આવો, જો સ્પ્રે બ્રે મારીને નવા કપડા પહેરીને આવ્યા.
અરે વાહ ભાઈ વાહ, એ ભાઈ તારા નવા છે, આ કા ગાભા જેવો શર્ટ પહેરીને આવ્યો?
એમાં એમ જ હોય, આમાં શું લગન જેવું જ હોય.
હા
એ હું લગન જેવું છે, લગનમાં ગાભા પહેરી લે માણસ?
હા,
જા જા.
અલ્યો આ લાખ રૂપિયો.
હા હા બોલો. ઓહો, કપડા બી નવા, નોટો બી નવી નવી.
હા અરે કીધું તો ખરી, આપણે કાંઈ ઘટતું નથી, આપણે લીલા લેર છે.
ઓહો, એમ નહીં આ પૈસાનું અરેન્જ કર્યું કેમ?
અરે અરેન્જ થોડું કરવાનું હોય, પૈસા તો કેટલા બધા આપણી પાસે પડ્યા છે.
તો
આ તો હું છે ખાલી જો હાથનો મેલ, આમ મેલ કાઢીએ એટલે પૈસા આવી ગયા.
કઈ આ તો થોડા થોડા આમાં મેળવાળા નથી.
અરે એમ નહીં, કહેવત છે યાર.
અચ્છા કહેવત છે.
અચ્છા હવે તમે ઈ કહો, અમારે કેની હારે પાર્ટનરશિપમાં રહેવાનું, ભાગીદારીમાં રહેવાનું, જરી તમને કહી દો અમારા માલિક કોણ છે?
હમણાં જો તમારું 1 લાખ આવી ગયું જ ને, એ જો આવ્યા, જો ઓલા તો બે આવે જ ને, એ જ તમારા માલિક છે કંપની.
ઓકે હા
મનીષ કુમાર બની ગયા.
એટલે હું આ પ્રીતિ ઉષા ને મનોજ કુમાર જેવી હાલત કરીને આમ મોઢું છુપાડીને કા બેઠા?
આ લોકો કોણ છે? કોણ?
કોણ છે?
અરે ભાઈ આજ મેં સવારે વાત નથી કરી કે તમારી કંપનીમાં ઇન્વેસ્ટ કરવાના છે, તો આ બે છે ને મોટા, બહુ, આ તો બહુ રૂપિયા વાળો છે, બહુ મોટો ઇન્વેસ્ટર છે.
હા અચ્છા, ઓહો હો, વાહ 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 વાહ, ઓહો હો, બ્રાન્ડેડ.
ખાલી કપડા જોવો, કપડાના.
ઓ આ કેમ ગાભા જેવો યાર? ઓહો, છારી જામેલી છે.
શું થયું? કપડા તો મેં દેખેલા લાગે હો ક્યાંક. આના કપડા,
એ બ્રાન્ડેડ કપડા, બ્રાન્ડેડ જોવા ન મળે.
હા, ગાભા જેવો શર્ટ મેં ક્યાંક દેખેલો લાગે.
ઈ એમાં એમાં જો ગરીબ માણસની નિશાની છે.
અરે એમાં જો એમાં કઈ ન હોય. હવે તમ તારે તમે ફટાફટ આપણી ડીલ કરાવો ને પછી અહીંથી એને રજા રિપોર્ટ આપો.
તમારા મોઢા તો દેખાડો, પણ એમને કેમ રહી જાય?
મોટા મોટા
અરે એ દેખાડવા જેવા નથી.
કેમ દેખાડવા જવા નથી? એવું બધું હું છે તારા મોઢામાં ભાઈ?
અરે ભાઈ હમણાં તડકો બહુ પડ્યો ને ઉનાળાનો, મારું મોઢું કાળું મસ્ત થઈ ગયું છે એટલે ઈ
ઓહો,
એ ના ના, આ ખોટું બોલે છે.
કોઈ.
હમણાં જ મને મોઢું બતાડતા હતા, ખોટું કા બોલે?
અરે ના ના, અરે મોઢું નથી.
એ ના ના, આના મોઢા જો.
લે તું તું ખાંડણીમાં દસ્તો નથી મળતો રસ્તો.
હે
એ ગદના, એ આ બે જણા સવારના પોરમાં આવ્યા અને મારી પાસેથી લાખ રૂપિયા લઈ ગયા. અરે હું કહાની કરતો હતો આમ આસમાન ઉપર જોઈને, અને ગદના હજી તો આસમાન ઉપર જોઈને આધાર કાર્ડ ને બધું ચૂંટણી કાર્ડ ને તારું એડ્રેસ માંગ્યું, એટલી વારમાં તો બે જણા રફુ ચક્કર.
મારી વાત તો સાંભળ, આ બંને મને પણ બૂચ મારી ગયા કપડાનું, ખબર છે?
હે હે કપડાનું?
તો
આ કપડાનું બૂચ ન લાગે, બૂચ તો ઢાકણાનું લાગે.
હે હા
એક મિનિટ એક મિનિટ, આ બે જે વસ્તુ કે છે જરાક એને ક્લિયર કરો તો શું મામલો છે?
અરે જો ભાઈ જો, પેલે તારી પાસે આવ્યા તા, તું સાઈડ મારે, પેલે તારું પતાવું.
હા
જો તારી આમે કપડા જોવા આવ્યો, આ ભાઈ કપડાની દુકાન છે તમને બરોબર?
હા, એની કપડાની દુકાન છે,
ઈ કપડાની દુકાનમાં તમે અમને એમ કીધું કે નવા કપડા પહેરીને આવજો, તમે કપડા લેવા માટે આ ભાઈની દુકાનમાં ગયા બરોબર?
બરાબર.
તો હવે એમાં એનો વાંક, એને અમને ખાલી શર્ટ ને ટી શર્ટ દેખાડ્યા, તો અમે શર્ટ ને ટી શર્ટ આમ ટ્રાય કર્યા ને તો પછી આમ આરીસામાં જોયું, આમ જોયું, તેમ જોયું, પછી અમે એમ કીધું કે અમે જરીક છે ને આ ટી શર્ટ પહેરીને આમ હાલીને જોઈ લે, આમ કઈ આમ ફાટતી બાટતી નથી ને એમ બગલ બરોબર?
હા હા બરાબર.
તો અમે આમ હાલ્યા ને તો એમાં પછી મારી આ જે પેન્ટ હતી ને જૂની, એને એમ કીધું કે પેન્ટ હું કામે નવી તમે નો પહેરી, એટલે હવે હું તમને પાછો દુકાનમાં નહીં કરવા દઉં.
હા,
આ પેન્ટે હાલતા હાલતા અમને અહીંયા લગીને લઈ આવ્યા.
ઓછા
પેન્ટ ભાગી એમ અચાનક ભાગી.
હા, અચાનક ભાઈ.
પેન્ટ ને ખરાબ લાગી ગઈ.
હા
આ કેવી કહાની કરે છે બે, કોઈ દી પેન્ટ ને કપડાને ખોટું લાગે તમે?
હા, લાગે ને, મારા કપડાને લાગે ભાઈ, હું કામ ન લાગે?
એમ નહીં, આના 1 લાખ નું હું?
અહીંયા મેન હિસાબ પતાવતું, આ 50-100 રૂપિયાના શર્ટનો હિસાબ ભૂલી જા. મારા લાખ રૂપિયાનો હું છે હિસાબ?
અરે ઈ લાખ રૂપિયા છે ને આ નોટનો વાંધો છે.
હે,
હા, એમાં શું થયું, આણે અમને લાખ રૂપિયા દીધો. ઈ તો આસમાનમાં જોઈને કહાની સુનાવતા હતા. હવે ઈ આસમાનમાં જોતા હતા, જમીન ઉપર છે ને ઠંડો પવન આવ્યો.
બરાબર. ઓહ
ખોટું બોલે.
પવનની એવી લહેક આવી ને કે મારા હાથમાં પૈસા હતા ને ઈ ઉડવા માંડ્યા.
ઓહો,
હવે એને વીણવા માટે અમે વીણતા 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 અડધા કિલોમીટર લગીન દૂર વયા ગયા.
એટલે વીરતા વીરતા અમે આયા ઉતાર્યા.
ના ના, અહીંયા નો આવ્યા, તને નથી ખબર, તું હું કારે બોલે?
ના ના, નથી ખબર.
હા, અહીંયા નો આવ્યા.
તું શાંતિ રાખ ભાઈ.
અમે અડધો કિલોમીટર લગીન નોટું ગણી અને પાછા અમે એની જગ્યાએ ગયા ને એના હદે ભાઈ નહોતા.
હા હા, તો તારો વાંક છે ભાઈ, ફાઈનલ છે તારો વાંક.
હા,
અરે પૈસા લઈને આ લોકો છટકી ગયા. હું ખોટું બોલે? કાંઈ પવન નતું આવ્યું, વાવાઝોડું નતું આવ્યું, કોઈ વસ્તુ નતું આવી.
ના ના,
ના
અને મારી વાત
એક મિનિટ,
ના ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
સાંભળ. એ ઉભો રે. મને લાગ્યું
એ મારા કપડાનું હું
તમારા
એક મિનિટ, એક મિનિટ. આપણે તમારા બેને આ બેન શું કરવાનું છે?
કરવાનું શું હોય, ખાંડણીમાં દસ્તો નથી મળતો રસ્તો, પણ હવે મળી ગયો છે રસ્તો.
હસતો
અને પકડાવી છે લોકોને દિવાલ, અને દિવાલ પકડાવીને પછી આસમાનમાં જોઈશ બે કેરેક્ટર ઘટતા હતા ને મને.
ઓકે, એટલે મારવાના છે ને? હાલો મારી લ્યો, મારી
મારે તો.
ના ના, ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એટલે મારી લ્યો.
જો આ શર્ટ છે ને હાઈ ક્લાસ છે, એના પકડાય નહીં, તમારો શર્ટ ફાટી જાય અને અમારું ટી શર્ટ ફાટી જાય. પણ ઉભા રહે, એક મિનિટ, એક મિનિટ. આમ છે ને તમારું જે આ ટી શર્ટ છે ને એક નંબર છે, આમ ભાગીએ ને તો બગલ ફાટતી નથી. ભાગ આવતા નથી ને પાછળ?
નહીં,
હાય, હા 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 હા, પથારી ફરી ગઈ, પથારી.
એલા એ પથારી ફરી ગઈ.
એલા એ આ તો છે ને આપણે નહોતું વિચાર્યું એવું થઈ ગયું. મને લાગે છે એટલે જ આપણે નવરા દઈએ. આપણે કાંઈ કામ કરવા જઈએ જ ને તો આપણાથી નવી જ મિસ્ટેક થઈ જાય છે. આના કરતા કાંઈ કામ ધંધો કરવો નથી આપણે.
કેવા નવરા બેઠા હતા, કેવા શાંતિથી બેઠા હતા. હવે આમાં દોડા દોડી થઈ ગઈ ને.
હા હા, હવે હું એમ કહું છું, હવે ઘરે ભાગીએ, હવે બહાર નીકળવું નથી, નવરા જ બેસું, કાંઈ કામ ધંધો નથી કરવો. હાલ, આ કપડાનું થઈ ગયું.
સાચી વાત છે. આ કપડા તો આવી ગયા હો ભાઈ.
વાહ ભાઈ વાહ. એમ નહીં, ઓલા લાખ રૂપિયા હાથમાં રાખ્યો હોત ને મુઠ્ઠીમાં તો મજા આવી જાય.
હા ભાઈ, લાખ રૂપિયા હોત તો આપણે કઈક કરી નાખે તો લાખ રૂપિયાનું.
અરે સારું છે નથી, બાકી તો ઓલા હાચન જાનથી મારી નાખત. હાલ હવે કાંઈ કરવા જેવું નથી.
તું તારા ઘેરે જાવ, મારા ઘેરે જાવ, સાનો માનો હું હતાઈ જાય છે 2 દી સુધી, સમજાણું?
હા.